આપ જોયા છો Zee ચોવીસ કલાક નૂન ટાઈમ ન્યૂઝ સાથે હું છું મહેર રાવલ. સાબરકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ, ઈડરમાં પવન સાથે વરસાદી છાંટા પડ્યા છે. પવન સાથે વરસાદ પડતા બફારાથી રાહત થઈ છે. સમગ્ર ઉત્તર ગુજરાતમાં સવારથી જ વાતાવરણમાં પલટો આવે છે. ઉભા પાકને નુકસાન થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. ત્યારે ઈડરમાં પવન સાથે વરસાદી છાંટા પડ્યા છે. પવન સાથે વરસાદ થતા થોડી ઘણી રાહત તો થઈ છે, ગરમીમાં બફારાથી રાહત મળી છે, પણ સાથે સાથે ઉભા પાકને નુકસાન થવાની પણ ભીતિ સેવવામાં આવી રહી છે. સાબરકાંઠા જિલ્લામાં અને સાથે સાથે સમગ્ર ઉત્તર ગુજરાતમાં વાતાવરણમાં ગઈકાલ રાતથી જ પલટો આવ્યો છે. વહેલી સવારથી જ જે રીતે કાળા ડિબાંગ વાદળો પણ દેખાયા અને વરસાદી છાંટા પણ ઈડરમાં પડ્યા છે, ત્યારે ઊભા પાકને નુકસાન થવાની ભીતિ પણ સેવવામાં આવી રહી છે. તો સમગ્ર રાજ્યના વાતાવરણમાં ગઈકાલથી પલટો આવ્યો છે અને આ પલટો આવતા સમગ્ર રાજ્યમાં ક્યાંક ને ક્યાંક ગરમીથી થોડી ઘણી રાહત મળી છે, આંશિક રાહત મળી છે. ત્યારે આજે ઈડરમાં વરસાદી છાંટા પડ્યા છે. આ વિશે વધુ માહિતી મેળવી સંવાદદાતા શૈલેષ ચૌહાણ જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. શૈલેષ, જે રીતે સમગ્ર ઉત્તર ગુજરાતમાં અને ખાસ કરી સાબરકાંઠામાં વાતાવરણમાં પલટો આવ્યો છે, શું વધુ વિગતો, શું પરિસ્થિતિ?
જે વાતાવરણમાં ગઈકાલ રાતથી ગઈકાલ સાંજથી પલટો આવી ગયો હતો અને ધૂળની ડમરીઓ ઉડી રહી છે. આજે સવારથી પણ જે સાબરકાંઠા જિલ્લાના વિસ્તાર છે, પોશીના છે, ખેડબ્રહ્મા છે અને ઈડર ઈડર ત્યાં વિસ્તારમાં વરસાદના છાંટા પડે છે ભારે પવન સાથે અને ઠંડક પસરી ગઈ છે જેને લઈને. જી.
શૈલેષ, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ.